હા કા બોલો બોલો. હા ના, આપડે કમ્પ્લીટ તૈયાર કરેલી જ પડી. આપણે હગું કરાવે એ કોઈ જોવું પડે એમ છે? ના જોવું પડે. સારું હેડો. હગો તો આવી ગઈ, તૈયાર હજુ કામ કીધું નહીં કે આવા જવું પડશે વાલે જલ્દી. લે વાલે હું કરો? પેલા મહેમાન આયા કાયા કેટલી વાર આવી હાલ કાકુજી.
અલ્યા ચેનઈ, મને તો મારું બધું વિહરાઈ ગયું લ્યા.
હા, શું ઢેખા વિહરાઈ ગયું?
લ્યા મને તો વિહરાઈ ગયું. બાવળી બાવળી યાત્રા બેત્રા નતા તે વળી કાપી આવ્યું. મૂકું યાત્રા હતો થોડો.
ખાલી સાઈડમાં કરો કરો મહેમાન આયા કાય કોઈ વાર નહીં થાય.
એ ભાઈ મહેમાન ના મહેમાન જો
અને આ સાઈડમાં કરો, મહેમાન આવશે આ પાછી તો પેલો ગબડો ગોડે જોજો.
ખબર પડે આમ તો, પણ મહેમાન ના મહેમાન ના તો નડવાનું હ.
લે પણ મહેમાન જોયું તો સારું ના લાગે.
લ્યા વાત સાચી હે. મહેમાન તો કહી દે યાત્રા નથી પાડ્યું. મારે બધું ગગલા પૂકવે. લે ગગલા, એ તો જો આ ગગલું
સારું એટલે મારે નહીં ધોઈને તૈયાર રહું.
તમે નહીં જોયું ત્યારે હું આ આ ગગલા
મહેમાન આવતા આવતા આમ ખાવા બાવાનું હતું તો રાખ્યું ને તમને કહું પાવ.
એ તો કઈ બધું કરીએ. આ ગગલા ગોડામાં તૈયાર કરો ભાઈ. તમે મહેમાન એક ઘરે રોકજો, આમ પછી લઈને આવો.
હા હું રોકું.
એ હું ગગલા ગોડા તૈયાર કરું. લે ગગલા, એ તો જે મારો ગગલો, આ ગગલા બોલાવવો પડશે. એ તો જ આ આવ્યો આવ્યો.
કાકા હું હા
હા, અરે આ તારા માટે હારી હારા હમાતા લાવ્યો.
હું ઓહો માં તો લગ્ન કરવા કાકા.
આ પડવું. હા હા, મારો ગગલો ખુશ થઈ ગયો. ગગા, મહેમાન આવી છે તારે તો તું એક કામ કર, આ લુકડા બુકડા તો કમ્પ્લીટ.
હા
હા, તું માથું બાજુ ધોઈ નાખ અને મેકઅપ કર, કાળો અંબાઈ દેખાય કેમ કે તને જોઈ નાઈ જાય.
ના ના કાકા, આમાં હાલ પાવડર લગાવી દઉં તો થઈ દઉં.
હા, તું ફટાફટ એક કામ કર અને હેડ, હું બીજી તૈયાર કરું, બધું સાઈડમાં કરું.
કાકા, માં હારો માં માં ઓ લઈને આવજે અંગા
એટલે અંગાત ના લઈને આવી રોલા, એ તો પછી આપણે લેવા જવાનું તમે ભણ્યા એટલે એટલે હેડ તો પછી વાત કરીએ.
પાણી હંગા હંગા લાવી દો કી કોકી
તું હાલ એક કામ કર, આ બધું
અને હગું કોણ કરાવ આપણું
હગું તો પેલા કેનાય કરાવી છે.
તો કોકી ફોન કરી કે બધું હંગા હંગા લેતા આવી મારું.
અને આપણે ના લાવી ગોડા. તું એક કામ કર, ફટાફટ તું આ મોઢું મોઢું ધોઈ નાખજે ફટાફટ, મહેમાન બહાર નાખી દઈશું.
ચાલ હા
હા ભાઈ ભાઈ, હા, એમ શું થઈ જતો થઈ ગયો.
ના ના કાકા, હેન્ડસમ થઈને બતાડું. હા હા
હા, જોઈ લા ગગલો તો મારા બધો જો છે નાવા ધોવા. બીજું હું બીજું બધું કોમ કોમ કરી નાખું. લાવ. હા, મહેમાન આવતો છે, મોતો બોતો પાછવા દે. ના, આખાનો વાળવું એ પડશે. મહેમાન પાછો કોટો વાગી ગયો, પાછા હગું નહીં કરી. મારા ગગલું ગોડું પાછું કર્યું તૈયાર થવા ગયું એટલે ગગલું ના કરી નાખાવ, ખબર ના પડે. મહેમાન આવી કમ્પ્લીટ કરીને મેલું પડશે પાછું. લાવ, વળી તો જૂન ઘર બર સાફ, ઘર તો ચાલશે.
લે ગગલા,
આયો કાકા,
લે આયો આયો. લે
કયો તૈયાર થયો પરો?
લે ગગલા, હું તો શું કહેવા મોકલ્યો તો?
હા, શું તમે જ કીધું કાકા તૈયાર થવા પરો?
આ તું શું કહીને આવે? લે આવું તારું મોટું તો જાય તો પેલા હાગા હાગું નીકળી.
ચમ
આ તો તું તો કાઢ અમર જો થઈને આવ્યો.
કાકા મુગયા તમે બોલો ને ડિઝાઇન પાડજો
લે તવું ના ગા લ્યા કાળિયા.
તાણી
લે પેલો પાવડર લગાવી ધોળ ના થવાય.
પાવડર તો સડે જ ના મને. હા
તો પાવડર પડે છે તો તાર ઠોપસા ઉપર લગાય તો ઠોપસું ધોળું કરતા.
કાકા, ઠોપતું નહીં મારતો.
હા તાર મોટું હે માર તાર બહુ લાવે કે મારી તો પછી તાર જલ્દી જાય.
હા, બાવ તો લાવવી જ પડશે ને. બહુ માટે તો હું તો થઉં.
હું કહું ફટાફટ પાવડર લગાવે, મહેમાન તો આવું પાડી જાય મને આહી જાય મહેમાન પાહો.
હા, આમાં કહેજો જેના કાકા મારે વહુ લેતા આવી હંગા હંગા.
હું કહું હેડ.
હા
હા તો ફટાફટ ઉપર આ મોટું ધોઈ અને ધોળું કરતા
આબા
હા હા,
કેવું ગોળો ગોળો ધોય બાવ. મારું તો આ ગગલું ગોવાડું છે. મહેમાન તો એના જે દેખાતા નહીં, મહેમાન દેખાતા નહીં. વાંધો નહીં, આ ગગલા મારે તૈયાર કરવું પડે તો ગગલું આવું ને આવું ભેટાઈ ગયું નહીં હોય તો મારા ઢોલા જેવું થઈને ઊભું રહે. હે ના ગગલું ફટાફટ ગગલા તૈયાર કરવું પડશે. હા મહેમાન તો આવતા આવશે. હા બે દે ઘડીક વાર, ભાઈ મહેમાન આવે એટલે ગોદરું બધું પાથરું.
મહેમાને આવી અને ડોશીએ તાળું મારીને ઘરને આવી ગઈ. ચાલ લેવા જઈએ. અરે મહેમાને આવી છે. આવ. હા આયા. કઈની વાત જોઈ રહ્યા હતા તમારી મહેમાન?
કઈ નીકળ્યા હતા પણ પેટ્રોલ ને બેટ્રોલ નખાવા રહેવું પડે કે.
ખૂબ વાત કરી નાખી તમે.
એટલે હેલો, પેલા તૈયારી.
લો હલો, તમારે તૈયારી જ કરેલી પડી.
હા, બાઈકો ચાલતી લઈને.
લણ બેસી જાઓ. ના ના મેલ દો હોય, વાંધો નહીં, આપણે જઈએ હેડતા.
સારું, બસ થોડું સાઈડમાં કરી દો.
ચાલશે ચાલશે, આપણું જ ચાલે, વાંધો નહીં.
કઈ હેડો, હું સાઈડમાં કરીને આવું.
હા, નહીં કહું તું ભય ના છે, હમણાં નવું લાવ્યો હું.
લડો મહેમાન.
બરોબર એટલે ભાઈ સાઈડમાં તો કરવા દો મહેમાન.
મારા કાકો માર પર લગીરે વિશ્વાસ કરતા નહીં.
આગળ આગળ
લે હું વડીલ કેવાય, તારા આવી ગભા હાથ ના મેલાય.
મારા ઊંચા આ રહેતા નહીં.
મહેમાન આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
આમ તો તું આમ થાય
બસ ઉભું કરી દો, વાંધો નહીં.
કરજો કાકા ફટોફટ.
નેટ નેટ લાવ્યો હું.
લો ચાવી લઈ લેજો, નકર છોકરો આવી રીતે બહુ ભાવ હોય.
આ તો પાકું કરી જ નાખું.
કેટલું આગું સળગાવ્યું?
આ રહ્યું.
એટલે મહેમાન આવતો હશે ને ગગલો તૈયાર થયો ના થયો? એ ગગલા, લે તો જો ગગલો ગોડો. હેડ હેડ જલ્દી.
આયો કાકા.
એટલે તું આ ગધા જેવું ગુરુ ભગ ચુકાઈને આવ્યો અમાજે.
કયો લાગુ?
એટલે આ ગગલા, હા મન તો એ લાગ્યું કે અરે આ ભવે તારું હગું થાય.
ના કાકા, માં માં બહુ જો લાંબી છે.
લ્યા મહેમાન મહેમાન આવતા શીખો આપણું કશા જાવ શું કહીને આવ્યો હી.
વધી ગયો કાકા.
લ્યા તે કોમ કરજે, તું જેવો હી એવો બરાબર હી.
હા કાકા, મન કાળો મેં શું નહીં ગમાડી તો. હા, એમાં બહુ હંગાલા છે ને, એમાં બહુ ધોળી કહેજો પા.
એટલે પણ તું કોમ કર, આ તું તો કેટલો પાવડર ઘસ્યો આવ પણ.
કાકા, મુકો ધોળો થઈ ગયો છું
એટલે પણ આવો થોડો તો ગધાથી બુઢો લાગી તાણી.
હા તો તાન
તે કોમ કર, મહેમાન મળે બરાબર, તે કોમ તું જોતા બરાબર સાફ આવજે.
પણ કાકા, હું કહું, હું બરાબર ધોળો લાગુ આમાં.
હા હા લ્યા એવું લાગે હવે થોડો હમો કરી આલો તો મહેમાન આવતા આવતા. કમ્પ્લીટ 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 પડ્યો હો. હા હો.
જબર લાગુ.
આમ હું કહું મહેમાન કોઈ પૂછીને કે છેટું ભણેલા હોય મોટી મોટી વાત કરી. ખૂબ ભણ્યો હું તો, ખૂબ ભણ્યો.
કોલેજ કરી કાકા એમ જ કયો ડાયરેક્ટ કહેવા ના કા
હા હા બસ કમ્પ્લીટ હો. એ તારે ખાલી મોટી મોટી વાત કરવાની, આવો ધંધો કરવાનો, આવો ધંધો કરવાનો. શું કીધું?
હા, કરવામાં વહુ કહેજો કે કીધું માં હું અંગર આવો
કાબુ કાઢું નીકાળ. ના રે, એ તો ના પાસ કે મેં હાલ તો લઈને ના આવીએ.
કહેવાનું તું માં હારા
અરે પપ્પા તું તો મને ભૂલી જાય. તો કોમ કર તું, મહેમાન આવી ગોદરું પાછળ ગોદરું પાછળ બનાવે.
હું લેતા આવું કાકા ગોદડું હું લેતા આવું કરી દો.
હા લાય ખટક લાય. હા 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 મારા મું પાછળ ગોદરું.
No, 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 no.
તું તો આ કોમ કર, હું બે બે આવું ને.
કાકા તમે ઉઠો કે હારા માટે પાછવી વળી તમે બેજો.
એટલે પરિણામ હોય યાર.
ઓહો કાકા, એ તો મેલું ફોન કરી તમે ગોદડું.
અરે મહેમાન આ મહેમાન આ બરાબર કે કોમ કર તું હન મહેમાન આવી તો તું બધા બોલતો ના હાલ. શું કીધું?
એટલે આવી કોઈ શકશું.
આવો આવો આવો.
આ હા હરાજીયા હરાજીયા હા
અલ્યા એ એ તો હારો નહીં.
પાણી.
આવો ત્યાં જાઓ.
એટલે વાલે આપણે તો એના ખા
આવો. આ તો હારો નહીં, હારો હી તારા.
હા ઓ કાકા,
હા
મા હાવડા રે. હા, આવો આવો. આ તો હું કરે ગોડા ગોળી
હા એ તો તમારે તમે તમને જોઈને જોઈને ખુશ થઈ ગયો.
આવ ખુશ અને ચાલ આવું ઠોકતો દૂધનું ભટ કર્યું હે.
હા બે મહેમાન છોકરી તો ધોળો સાથ ભાઈ અમારો છોકરો.
આ ગોદડું બોદડું તૈયાર રાખી
હા હારા માટે ફટાફટ પાણી પેલા.
હું હાલ ભરીને આવું કાકા.
હા શું ચાલે બીજું કહો મહેમાન?
પક્કી મક્કી તમ વધી હે એવું એમ સામે
એ તો હેમસમ સાજો. હા કયો કયો લાગ્યો તમારો છોકરો?
જબ્બર લાગે પણ જબ્બર લાગે.
ગબર ગમન
માર કરતી દોડો પાછો.
એ તો પેદાશી એટલો ધોળો તો.
સાચું કહો તો તો મને ગમી ગયો છોકરો તો.
હમ આ તમારો છોકરો જોઈ ચલો કાળો અમ્મા જેવો દેખાય એવું શીખ્યો.
આ તો અમે સજ કાઢ્યું તારે. હું કાળજમાં છોકરું કદી દોડું છું તું ના દોડી છે.
એ વાત સાચી. છોડી દેવી નહીં ભાઈ. હા તો બરાબર ને આમાં તમારે દીકરી તો ના ગમે.
પાણી પાણી તો પાતા નહીં તમે.
એટલે આ વાલે કાકા તમે મહેનત જ મારો મને
એટલે આજે બોલો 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 શું કહો છે આજે?
નથી વગી રહેતી નથી વગી રહેતી.
હા
બારમું ભણેલું ને એવું કોલેજ ને બોલેજ છે જે
લે તો કેવું પડે, એ તો સમજાવી તો ટેન્શન મત લે. હા મહેમાન, આમાં કોઈ તકલીફ તો નહીં પડી?
હા, ના ના, કોઈ તકલીફ નહીં.
હું
વાહ
અરે આ મને તો લોટે પકડતા આવડતું નહીં.
એ તો પકડો ભાઈ
મોય વગડા ગાલી ગાલી ના હોય એવો મેલ.
નહીં ગાલ્યા
ના
હું તો આવું પાણી નહીં પીવું, વળી પલ્લાવ. અને આ લોટામાં હોય મેલે મેલ વળગ્યો. હા,
એવું
કાકા, હું શું કરું? મારે આખો મેકલો મેલ જ વળગ્યો હોય બે દાય ના નહીં લુગડા બદલે ખાલી.
ગગલા લે તને કીધું નાવાનું. હા તો આપણે મારી વાત, તું ફટાફટ લોટો હારો ભલા એ બધા ઓમ પકડી નાવાનું ઓમ તો આવું કરવાનું નીકાળ.
સારું હેડો ના ઓલા મારું દોડ્યો
લોટો પતા તોડી મહેમાન કે તોડી તો આપશે જેવી તાણ.
સાચું કહો. મેં કાળમી જોડે
હા તું બરાબર લોટો બધા.
લાવજો ફટાફટ પાણી.
હા ગા પાપા પાપાની તકલીફ નહીં પડી પાછી.
હા, આપણને બિલકુલ તકલીફ નહીં પડે.
હા તો હું લઈને આવ્યા?
બાઈક લઈને
ઓહો અંડા તો મેલું અંડા અને વાહ પેલું પડ્યું ક્યાં નીકળ મહિના આવે ને કેમ લા?
આ ઓછિયાને ઘેર મૂક્યું. નવું લાવ્યો હમણાં જ, લાવ્યો ચાલીસ હજારમાં.
હા હવે મૂકું ના પડે
તાણી મોંઘું નહીં, આ તો એ મકાનનો ભાવ વધારે બાઈક ના.
એવું હે?
ઓહો, તાણી પછી
હું તમારે ભોખા નહીં પાડા એકલા. હા એ વાત સાચી. ભોખા તો બાઈક ચડતું નહીં, મારું ચડતું ચડતું છે તમારે
તમે તો ભાઈ અટી ખેટી રહો એમ મોજડી ફોજડી પૈસાવાળી પાર્ટી લાગે.
તાણે જો પૈસા રૂપિયા ઢગલો છે.
લો કાકા.
હા, હવે કમ્પ્લેન લાવે.
હા એમ ભાઈ લાવવાનું ગોડા.
એ તો છોકરાથી તો ભૂલ થાય.
હા થાય. આમાં ગગ્ગો ભાઈ હોશિયાર, બાર બાર તો ભણેલો પાછો, કોલેજ બોલેજ બધું કર્યું.
બાબુ મળે
ઓ બધું આવડે મને તો.
હા કોલેજ કરી.
ઇંગ્લિશ
હમ ભૂખો ખાલી ઇંગ્લિશ ભૂખો ખાલી. શું વાત અંગ્રેજી આવે કે ના આવડતું?
શીખો બધું કાકા.
કેવું બોલશે અંગ્રેજી બોલશે?
અંગ્રેજી રે અંગ્રેજી,
જો હા ભણેલો ને અંગ્રેજી અંગ્રેજી બધું આવડે.
હા, બધું આવડે
બધું ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવડે આપણને તો.
તો બાર ને બાર ચેલા થાય તાન?
બાવન થાય કેટલા થાય?
એટલે એ વાંધો જબ્બર આવડે. હા,
હા એમને કોઈ ભણાય ગણાય કોઈ એમને નહીં પેલો કર્યો.
લ્યો શાબાશી આલવી પડશે, જબ્બર આવડે.
હા બાર ને બાર બાવન ને ચોત્રીસ ચોત્રીસ અડતાલીસ.
વાત સાચી.
ત્યાર પછી
મેં ડોક્ટર બન તું નોકરી આવી કે નહીં ના લીધી, મારા કાકાને સેવા કરવા.
હું આને શું કહ્યું ખબર?
એવું હો? હા,
બેટા પેટલા માટે આવે મને ટચમાં મેં ગોગળું કાપી નાખ્યું.
ઓવે, શું વાત કરો?
હા ડોક્ટર મૂકું નહીં બનાવ તું કોકડો ગળો કાપી નાખે.
વાત સાચી હે.
હા
આમ તો લાડે લાવો પાછો ડોક્ટર બનો તો આજે.
એ તો મારો જીને ઓપરેશન કરી નાખે આવો પડો
લાડે લાવો તો તાણી
અને હું કહું જો જો દોય દોય
પેટમાં તું તો અમારી પાવડર કશી દવા થઈ.
તો તો કેવું કે મને તો ગમે સોરી મને તો.
હા હા તું તો પેલા વેભાઈ તારે જબ્બર છોડીએ દોડ દોડ તાપ હું તો તારે ભણવું છે કે નહીં ભણવું?
હા હા પણ હું કાકા તો હા કાકા માતાને જવાનું જો
ના હું ભૂલી ગયો. તું એક કામ કર, લે તો પછી આપણે વાત કરીએ. તું તારા બાજુ બેસીને વાત કર. હું પેલા ભાઈઓ બોલાઈ આવું કરશે ને પેલા ફૂલે એમ બોલાઈ આવું તું થા મને રાતો હમણાં.
બોલે આવ કાકા. અને ખાટલો લેતા જઈએ.
હા લેતા લેતા આવજો બે.
અને સારું લાગે બાપરે જુદી ફૂટેલ ના લાગજો.
ના લાવ એ પછી પાસે તું વાતો કર. શું કીધું? બાપ તો ના પાવ.
વાહ,
તો લાગુ
લાગવાનું તો જબ્બર લાગે.
હા હવે લાગુ મને ગમાડી લીધો ને તમે.
તાણી જબ્બર લાગો, જબ્બર ગમાડે, જબ્બર ગમાડે.
હા આમાં વહુ
તમારે બહુ તો એક નંબર ધોળી ધપ છે, તમારે ખતી ધોળી.
તમે માં હારો ને?
તાણી હા હારો.
હા પેલું કોને બાજુમાં લઈને આ તમે
ઓવે, આ તો ક્યાંનું જી?
ને હાર્યા.
આ તો માર ભત્રીજું છે.
હા મન પાસે એવી કરતો હતો હમણાં.
ઓવે, એ તો હું કહી દઉં કે નથી કરાવું.
ઓહો
હવે અરજે ના લે. આ નાળું બાળું તો લટકાયું હોય.
લે ભાઈ લાયા મારા ભાઈઓ આયા.
આવો મહેમાન આવો. આવો આવો
આપણે તો એના જ છે.
આવો મહેમાન.
હા
હું વાત કરી મારા કે મને જબ્બર ગમી તું તો.
એટલે આપડે તો એના જ કોઈ હાથ ના કોઈ વાંધો ના આવે.
એવું તો જેવો દેખો ના તો એમ સમ દેખોય તું.
ઓહો. કાકા, હું કહું, મને તો હું હારા જોડે બેઠો તો મેઠી મેઠી વાતો કરી મેં તો મારે હારું શું ખબર તો એક નંબર લાગી.
હા. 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 ગમે છે ને.
ગમા નાખ્યો.
અલ્યા હા, લે પાવડો છો ચોટે.
તમે તો એક તો પાવડર બધો વખોડ દીધો હોય મુનિમો.
ઓહો બાને તો પાવ કાઢો મજા જતા નાહી દેતા હારો તો બનાવ્યો બી.
ઓહો, બરોબર કરા દો. હમ બીજું કોઈ નહીં.
બીજું કોઈ કહેતા ને મને હવે કોઈ વધારે કોઈ કોઈ ધંધા બાંધાનું મોટી મોટી ફેંક તમને.
હમ કાકા, અરે પૂછી વધાર તો ભણવાનું બનવાનું તો મને તો આવડતું નહીં, ઢેખાડાય કોઈ.
હા હા, એ તો આવી બોલ દેવાનું બાર પછી બાવન સત્યાવીસ અઠ્યાવીસ જેવું તેવું આવડે.
વાત ઈ નથી પાછા.
તો ઈવને કોઈ ઢગલા ઢાઈ નહીં ખબર પડતી તો આપણે જૂઠું હોય તો ખબર પડી. આ પાછા તો શાબાશ એટલે કે ધબ્બા પડે ને તો બે તો ફટાફટ લેતા.
ઓવે ઓવે હું બેસી હું તમે
હા તમે આમાં આ બાજુ હા યાર વાતો કરજો. બોલો કરશનજી, આ મેં હગુલ આયા હતા આપણા ચેને હગ કરાવી આપણા છોકરાનું.
હા બોલો.
તમારા ભાઈઓ હિમ
એમાં ભાઈઓ યાર.
હવે ગમે કે ના ગમ્યો?
મને જબ્બર ગમે, જબ્બર ગમે,
જબ્બર ગમ્યો. કઈ આ ગગલો ગોડો અને કેટલો લોટ ચોપડ્યો તમે જુઓ જ ખરા.
હા, એટલો પાવડર લગાવીને આવ્યો આર્યો પાણી આપ
અને એ પાવ ઘઉંનો લોટ અને તમે ઓઢા રખડો એટલે થાતું નહીં.
એસી વર્ષ થયો તો હજુ તો ડોશી એ નહીં આવી.
ના હગાંકી ડોશી બોશી હોત તો વાત કરો કે ના હોત તમારે, નકર તમે જતા રહ્યો એમને.
વાત કરું ને હવે. હા, સાચી કરવી પડશે વાત હવે.
હગાન વાત કરો ના હોત.
હા
હેલે હગા, બોલો બીજું કોઈ છોકરો બોકરો ગમે તમને?
મને જબ્બર ગમ્યો, જબ્બર હેન્ડસમ, હા જબ્બર હેન્ડસમ લાગી.
આમ ચો અમારો છોકરો ચો યાર તમે કમ્પ્લીટ હમણાં મારો નહીં દેખાતો એક નંબર. હા પછી બીજો ખાલી મોટો મોટો હા જબ્બર છોકરો મારા યાર.
એ કર દો
કરતા કરતા તમે ગમે છે જબ્બર લાગી જબ્બર લાગે. પછી ના
હા તો હજી હાલ હાલ લાગવાનું.
સંસ્કાર એમ તો પાછો હું સંસ્કાર વાળી મેં જાણે.
સંસ્કારી છોકરો. આ મહેમાન તો કોઈ બોલતા નહીં.
હા મહેમાન, તો ડોસી બોસી હોય તો જોજો ને.
મેં બોલ્યો ને અલે હલવા હા એટલે અરે મારો બધો ડોશી કોણ નીકળે?
કાકા, મારું તોડાવશે યાર. ફૂલા કાકા, ચોથી લાયા તમે?
એટલે ભરવાની ઉંમરમાં ડોશી ત્યાં ખોલવા ડોશી ખોલવા નીકળ્યો. અરે ઓ બોલે હું સમજાવું બધા તું બે જા.
મારું તોડાવશે હગું.
આ કોઈ ઉંમર હોય એવાની?
અરે એ ફૂલય એટલે હવે તો તમારે મોહણે એમ જવાનો ટાઈમ થઈ ગયો તો ડોશી ખોળો હો.
હા, આ જુગંધ એવો ને એવો હું
એટલે ચોય વાની વાને કાલ ઉઠીને મરી જાવ તો ખોટી બારમું શું કહો ઓરો હવે.
ડોસી તો લાવવી પડે તો.
એટલે તમે બંધ થો. આ મારો બબલા નું હો જવા દે હો. શું કીધું? પછી મારા ગગલા તો પરિણાવાનો હો, પછી તમારું વિચારીએ. હાલથી તો તોડા બેઠા હો.
હા હા,
એ મહેમાન તો મજા કરી પણ ડોશી બાપા મરી જાય એટલે ગોડ થઈ જતું આ શક્તિ થઈ ગઈ.
અલ્યા ફૂલાઈ આ મહેમાને ગોડા જ લાગી મન તો
હા
મને એકદમ ગોડા લાગી યાર.
તો એ ગગલા જેવા જ લાગે,
ગગલા ગગલાથી ભૂંડા લાગી મને તો તાણી.
ફેલ સી લાગે.
હા મહેમાન, કેટલી શેતી બેતી હવે તમારે?
ખેતી ના ઘરમાં દૂધ છે નહીં.
લે ગગલા, તાર ભાઈને ક્યાં તા બેલી શું છે?
માં ભાઈ તો જ્યાં ચાર વાટવા કીધું જ નહીં કે ગગા હગું જોવા આવી મારું.
એટલે હોની એટલે આ મહેમાન અમારી ભૂલ થઈ ગઈ. અમારા ચેનાજીએ કીધું ને વીરાઈ ગયું તું તે ભાઈ તો ચાલ્યા નહીં
તું કઈ ના બગા કહું તમે ચા પાતા નહીં બોલો.
ચા તો પછી પાછું પેલી ફેર આવતું.
અને આ શું કોઈ આ મહેમાન ચોથી લાયા તમે? આ યુવાનો અઘરી વાત કરી, હું તમારા છોકરાની વાત કરવા આવ્યો.
એટલે અમારા ભાઈ ફૂલાઈ રહ્યા ને થોડા મજાક વાળા મજાક કરી તમારા અંદાજે.
હા મજાક કરી તો ચાલશે.
હા એવા હવે ત્રણ ત્રણ દાજીને મરી જાય તો પૈણવા જ હોય એટલું તમે તો વિચારો.
વાત સાચી, અમે અડી કર્યા.
આમ પછી હા મારે
બોલો હવે.
ગગલું મારું ગગલું મારું કમ્પ્લીટ હો.
જબ્બર લાગ્યું
પૂછો ભાઈ પૂછો, ભણેલું બનેલું ચો હો?
ઇંગ્લિશ ઇંગ્લિશ બધું આવડે.
પૂછો ખાલી તમે પાર ફૂલ ભણાયો.
ઇંગ્લિશ ઇંગ્લિશમાં વાત કરજે મારા આગળ.
તને અંગ્રેજી આવે કે નહીં આવતું?
આવડે કાકા.
બોલજે.
A B C D E F G.
જો આણી
જબ્બર આવડે, એક નંબર.
તો જાણી
ગુજરાતી
ગુજરાતીમાં આવડે. ગુજરાતી કાકા હમણાં આવડે.
કક્કો
ક ખ ખ ગ.
જો જબ્બર ભણાયો.
જબ્બર આવડે.
આ જો જો ભણાયો મેં. તમે પૂછી લીધું જો બસ ને ભણે ગણેલો. હા હા, નોકરી વાળા નોકરી તો હું લગાવી નાખું. તો એક કામ કરો તાન બગા કહો કરો એક હવે શું કહું, ઘરમાં દૂધ ફૂધ કશું નહીં તો એવું કહેવા હતા તો હકું કીધા છોકરા અમકા ના દાદા હા હા મિલ જાય તા
તમે ચા પાતા લઈ આવું તમે.
હોવે
મેદાન કહીએ ને રોટલા બોટલા કઈ તો હી પછી ઠેકા બોલતો નતું બધા તાગુ કમ
પડી જાય નહીં પાછું. આ તમારે હગો થઈ જાય ને એટલે પછી આ
તાગુ થઈ ગયું તો ખરા. પૂછ ખાલી પૂછી પૂછીને ગમે તો ના ગમી ગયું.
થઈ ગયું પાકું કરી.
હું ગમે ને
જબ્બર કે જબ્બર, એક નંબર.
એક નંબર. હા,
તમારા જેવો તો છોકરો હું તો ભાડે જ નહીં.
દીવો લઈને ગોતવાનો ને માર જેવો હેન્ડસમ છોકરો ના મળે પાછો.
દીવાની ફૂલ ફૂલ લાઈટ વાળી લાઈટ આવે ખબર, ફિલ્ડિંગ હતું તોય ના મળે.
એ વાત સાચી.
હા એમ તો સગા જુઓ જુઓ સગા જુઓ.
જબ્બર સગા
હમ
લો કાકા, ફોટો પાડ દો.
ફોટો હું પાડતો
પેલો લે તો પેલો
ઉભો ઉભો પાડવો પડશે.
એટલે દિવાલે જતા રહો.
મોટા ફોટો પાડવાનો હ એ બતાવવા માટે ખબર.
કાકા, એક ફોટો સીધો પાડજો.
આમથી આમથી પાડવો પડશે. જબ્બર પાડે.
આ હગાને પાડ દે એટલે ઓળખાણ લે આપવા.
સાહેબ બે કાકા કાકો પકડી.
કાકો પછી નહીં મારો છોકરો હ ઠીક છે બોલ
હા તે તો ઉભા રહો, પાડી નાખ. સાહેબ હાલ ઉભા રહે તો એવી થા.
અદબ પાણી ઉભા રહો, અદબ પાણી.
છોકરા તું તારા હું તો હારો તો હું આયતો ભાઈ તું હમે ઉભો રે.
હું છું કાકા. મારા ફોટો પાછી માવો ન બતાવીએ.
હા પછી
માવો તો ભાઈ ગમાલ લ્યા તરત મન તો.
કાકા, તમે તમારી જિંદગીમાં શું આવડે તમને?
બાપડે કેવો લાગે?
કમ્પ્લીટ.
આપણે તો ટેસ્ટી હેન્ડસમ છે એક નંબર.
જબ્બર લાગો.
લડો તને મહેમાન.
એટલે ચાને વાત કુ આવો ખરા તમે યાર.
બોલો કશું
એટલે અમાર છોકરો નતો તમને દેખાતો? આ ગોડા ચાનું પૂછ્યું નહીં હગાન.
તો વધુ નહીં, એનું થઈ જવા દો, તમારું તો થઈ જા, એનું નહીં થાય તો
એટલે પણ ચાનું પૂછ્યું નહીં.
જોડો જોઈ લીધા ફોટા કમ્પ્લીટ આયા જો તાર.
હા મહેમાનને લઈ જા દો હાલ ચાની ઉંમર. લડો મહેમાન.
હા હેડવું હવે તો
હાવ હેવા હેડે મહેમાન, મહેમાનને મોડું થતું છે.
એ વાતે હાચી ચાલો
તાર અમે હવે નીકળીએ.
કાકા
ચાલો આવજો ના મહેમાન.
આવજો.
કાકા ઉભા કે આપણે તને જોવા જવાનું હો.
હા લે મહેમાન અમે કઈ આવીએ તાણ એવું?
એ તો અમે તમે ફોન કરશું.
હા લેવા તાણ.
હવે અમારે ખેતરમાં કોમ હોય એટલે અમારે
અમારે હાલ કોમ છે ને એટલે.
હા હા તમે બાઈક બધી
ફોટો થતા.
આ લઈ લે તું બધું.
ગાડી મેલી છે બાઈક બધી લે હાલ ફટાફટ.
આ કાકા પૈસા તો હમણાં આવજો તમે.
ઓકે
મારે કમા લીધો પૈસા તમને આલ્યા
લે તો હું પૂછી જ બા પૂછું
હાથમાં આલી પા.
અલ્યા દેવાઈ, અમારો છોકરો ના ગમે શું?
ગમે ગમે.
તમે કોઈ પૈસા પૈસા હાથમાં ના આલ્યા.
તો તમે મને તો છપાઈ.
એવું હે? હા, પેલી ફેર આવે તો આલી દેજો. હે છોકરા, હે. હા હા, મેળવા જવાનું હે. આમ હેડકી હેડો. તારા હાથો પાછું.